આગથળાથી ધાનેરા સુધી મંજૂર થયેલા રસ્તો ન બનતા ખેડૂતો પાવડા કુદાડી લઈને રિપેર કરવા પહોંચે એ પહેલા થઈ અટકાયત. આગથળાથી ધાનેરા સુધી 30 કિલોમીટરનો રસ્તો ગોકળ ગતિએ શરૂ થતાં એક વર્ષનો સમય વીતી ગયો હોવા છતાં નક્કર કામગીરી ન થતાં ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની આગેવાનીમાં અંદાજે 200 ખેડૂતો પાવડા કોદાળી લઈને રસ્તો રિપેર કરવા પહોંચ્યા હતા. ધુણસોલ ચોકડીએ ધરણા આપ્યા બાદ રસ્તો રિપેર કરવા જતા પહેલા આગથળા પોલીસે ખેડૂત આગેવાન અને ખેડૂતોની અટકાયત કરી રસ્તો રિપેરિંગ કરે એ પહેલા જ અટકાયત કરી હતી. જો કે મહત્વની વાત તો એ પણ છે કે આ રસ્તાની ગ્રાન્ટ પણ મંજૂર થયેલ છે, પણ કોન્ટ્રાક્ટરની ઢીલી કામગીરીના કારણે રસ્તાની સ્થિતિ ખરાબ થવા પામી છે, જેના કારણે હજારો વાહન ચાલકો અને આજુબાજુના 30 ગામની હજારો લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રસ્તાની કામગીરી ન થતાં આજે ધુણસોલ ગામે ખેડૂતો પાવડા કોદાળી લઈને રસ્તો રિપેર કરવા મેદાને આવ્યા હતા.
તમારું નામ શું છે?
વસરામભાઈ બાબુભાઈ ચૌધરી.
વસરામભાઈ, વારંવાર રજૂઆત કરીને થાકે, આખીર ખેડૂતે પાવડા લઈને મેદાનમાં આવવું પડ્યું, કેમ આવી પરિસ્થિતિ?
કારણ કે સાહેબ, અમારે અહીંથી 200 મીટરની નજીક સરકારી વસાહતને સરકારી હોસ્પિટલ આવેલી છે, ત્યાં જવા માટે બી રસ્તો ખણી દેવામાં આવ્યો છે, બરાબર. હવે હોસ્પિટલમાં ગામના કોઈક સ્થાનિક લોકોએ જવું હોય કે આજુબાજુની 10 ગામની હોસ્પિટલ છે સરકારી, એમાં જવા માટે ખાડા ખોદેલા છે આગળ, તો કોઈને કોઈ બેનને ડિલિવરી હોય કે કોઈ લોકોને વાગ્યું હોય કે કોઈને એક્સિડન્ટ દ્વારા એમને હોસ્પિટલમાં ભરતી કરવામાં આવે તો પણ અંદર જવાનો રસ્તો બી બરાબર નથી. જો સરકારે આ રસ્તો ખોદવો જ હતો અને નવો બનાવવો ન હતો તો પછી રસ્તો ખોદ્યો શું કરવા માટે? એટલે માટે અમારે ખૂબ તકલીફ પડી રહી છે અને ગામના સ્થાનિકોને આ ગામનો રોજગાર છે ચાર રસ્તા ઉપર, ત્યાંથી લોકોને આજુબાજુ દુકાનની આગળ ખાડાઓ બધા ભરાઈ ગયા છે પાણીના લીધે ચોમાસાની અંદર, તેથી ચાલવામાં પણ ખૂબ અગવડ ઊભી થઈ રહી છે. તો આપ મીડિયાના માધ્યમ
રમેશભાઈ, વારંવાર રજૂઆતો કરી, એક વર્ષથી આજે રોડ ધૂળ ખાઈ રહ્યું છે, અહીંના જે હજારો ખેડૂતો ત્રાહિમામ પુકારી ગયા છે, શું કહેશો?
હવે અમે તો બહુ આ સરકારથી કંટાળી ગયા છો, બરાબર. આ એક વર્ષ ઉપર થઈ ગયો છે. અમારે ધાનેરા જાવ બહુ તકલીફ છે, આગથળા જાવ બહુ તકલીફ છે અને અમારો ખેડૂતો માટે અમને પૂરેપૂરા હેરાન કરી નાખ્યા છે, બરાબર. અને હવે આ સરકારથી થાય જેમ દેખાતું અમને નથી. 2027માં અમે કોંગ્રેસ સરકારને વોટ આલી અને આ રસ્તો બનશે એટલે એ પહેલાં બનવાની અમને કોઈ સંભાવના નથી.
તમે આ બાબતની ધારાસભ્યને રજૂઆત કરી હતી, ધારાસભ્યએ શું કહ્યું?
બધોને કરી નાખી, ધારાસભ્યને બધોની વોટ લેવાય, રસ્તા નથી કરી આલવા, અમને ખાતર યુરિયા નહીં આલવું, કશું આલવાનું ખેડૂતને નથી. વોટ લેવા હોય એટલે આવી જાઓ. પછી 270 રૂપિયા થેલી લે અને 270 રૂપિયા એક બાટલીના ભેગા લે. એ બાટલી શું કરે? એનો ઢોરોનો જરણ છે એકલો, એટલે અમારે શું કરવાનું?
આજે અમે લાખણી તાલુકાના ધુણસોલ ગામે અમે બધા સ્થાનિક લોકો ભેગા થયા છીએ. ભેગું થવાનું કારણ એક જ છે કે અમારો જે આગથળાથી ધાનેરા છેલ્લા 2 વર્ષથી કામ ચાલુ છે, પણ એ કામ ચાલુ ન થવાના કારણે વારંવાર અમારે અહીંયા ચાલવામાં ખૂબ મોટી મુશ્કેલી પડી રહી છે. તો આ મુશ્કેલી અમારાથી સહન થાય તેમ નથી. અમારે ઘણી વખત અહીંયા અકસ્માતો થયા છે. અમારા બે જેવા અહીંયા અમે ભાઈઓ ગુમાવ્યા છે, મૃત્યુ થયા છે તેના લીધે. અને દૂધની બરણી હોય અમારે અહીંયા ઢોળાઈ જાય છે, દૂધ લઈને ભરાવા જવું તો કઈ રીતે જવું? સાથે સાથે અહીંયા અમારે જે સ્થાનિક લોકોને અહીંયા એક ધંધા રોજગાર છે એ પણ સાફ પડી ભાગ્યા છે, કારણ કે આ રોડ બિસ્માર હાલતમાં હોવાથી અને બે બાજુ ખોદેલું એટલું છે કે રાત્રે પણ શું પણ દિવસે ચાલવું પણ મુશ્કેલ બની રહ્યું છે. તો એના માટે અમે ભેગા થઈ જાતે એ રોડનું કામકાજ કરવા માટે અમે પાવડાના તગારા લઈને અહીંયા સ્થાનિક લોકો સાથે ઉતર્યા છીએ. સાથે સાથે સરકારની માગણી છે કે આ જે કોન્ટ્રાક્ટર છે એ કામ કરી શકવાની સત્તામાં ધરાવતો નથી, કારણ અને કાં પછી એના પાછળ કાંક એના નેતાઓ જે ઉદ્ઘાટનની અંદર નેતાઓ હતા એ 100% એની અંદર ક્યાં કમિશનમાં જે બી હોય તે એ સરકારની તપાસનો વિષય છે. તો એ માટે અમે કંટાળીને બીજા નવા કોન્ટ્રાક્ટરની માંગ કરીએ છીએ. 7 દિવસની અંદર એ નવા કોન્ટ્રાક્ટરને અહીંયા નિમણૂક કરવામાં આવે અને 6 મહિનાની અંદર આગથલાથી ધાનેરા સુધીનો આ રોડ જે અમને ફેવર કરી આપે. જો આમાં ક્યાંક સરકાર કસૂરવાર થઈ તો અમે ક્યાં પણ ધરણા પ્રદર્શન કરવું હશે, ક્યાંક કચેરીનો ઘેરાવો કરવો પડશે તો પણ અમે કરીશું, પણ અમારો રોડ એ 6 મહિનાની અંદર અમે લઈને જંપીશું.